વીડિયો અંદર ભેંસ જોઈ રહ્યા છો, વેચવાની છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ભેંસની ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. ભેંસના ઓનર છે જનકભાઈ. વેતરની વાત કરું તો ત્રીજા વેતરમાં છે અને આ ભેંસ વીસ દિવસની કાચી છે. વીસ દિવસ પછી ભેંસ વ્યાઈ જશે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે અને સાવ સોજી ભેંસ છે, સાચવેલી. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાઓ, જનકભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આગળના વેતરમાં છ લીટર દૂધ હતું. ત્રીજું વેતર વ્યાસે, વીસ પંદરથી વીસ દિવસની કાચી. કિંમત એક લાખ અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ જનકભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ભેંસ તમને જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને દુમાના ગામે જોવા મળશે. ભેંસ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જનકભાઈ નામ છોતેર નવ અઠ્યાસી વાળા નંબર પર કોલ કરી આ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.